સુરતમાં બિનવારસી લાશોનું કોઈ પણ જાતના ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે લાશોના ફોટાનું પ્રદર્શન આજ રોજ કરવામાં આવ્યું છે. સુરતમાં છેલ્લા વર્ષ બે હજાર સોળથી બિનવારસી લાશોનું કોઈ પણ જાતના ભેદભાવ વગર માત્ર નિસ્વાર્થપણે વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા વર્ષ બે હજાર સોળથી આ દિન સુધીના બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન ઉધના સોશિયલ સર્કલ અંબાનગર પાછળ આવેલા શનિદેવના મંદિર પાસે શનિવાર આજે તારીખ સાતમી જાન્યુઆરીના રોજ રાખવામાં આવ્યું હતું. જેથી કોઈના સ્વજનો ગુમ થયા હોય અને આજ દિન સુધી ન મળ્યા હોય તેઓને જાહેર જનતાએ આ પ્રદર્શન જોવા અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ વેણીલાલ મારવાવાળા દ્વારા અપીલ કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. આજના આ જે કાર્યક્રમ છે, અગ્નિદાહ સેવા કેન્દ્ર સંસ્થા દ્વારા સુરત શહેરની અંદર જે બિનવારસી મૃતકો હોય તેનું માનભેર વિધિસર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટેનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. આ પ્રદર્શન ઉધના સોશિયો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં રાખવામાં આવ્યું છે. આ પ્રદર્શન રાખવાનો હેતુ કે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે, જે લોકોનું કલ્પન, એ લોકોનું રુદન સાંભળીને એને ધ્યાનમાં લઈને અગ્નિદાહ સેવા કેન્દ્રએ બાવીસ વર્ષથી જે કંઈ બિનવારસી લાશોનું કાર્યરત કર્યું છે એના ફોટાનો સંગ્રહ હતો. એ ફોટા શનિદેવ મંદિરના પ્રાંગણમાં મૂકીને બિનવારસી લાશની ઓળખ થાય તે માટેનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. આ સંસ્થા બિનવારસી લાશની અંતિમ ક્રિયા કર્યા બાદ એ લોકો શ્રાદ્ધ કરવામાં આવે છે, એ લોકોની અસ્થિનું વિસર્જન નાસિકમાં કરવામાં આવે છે, ત્યારબાદ એ લોકોની શાંતિ માટે આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે. આથી આ ચેનલોના માધ્યમ દ્વારા હું સુરતના ધર્મપ્રેમી દાતાઓને એક સંદેશો આપવા માંગુ છું કે આ સંસ્થા રજિસ્ટ્રેશન ટ્રસ્ટ છે, કાર્યરત છે અને ઉમદા કાર્ય કરી રહી છે. તો આપ નામી અનામીના નામથી આ સંસ્થાને દાન આપવા મારી નમ્ર વિનંતી છે. આવી સંસ્થાને દાન આપો કે જેથી આવનારી આ કાર્યરત થઈ કાર્ય કરી શકે.
વધુમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા મકર સંક્રાંતિના અન્નદાન મહિમા હોવાથી બાળકોને ગરીબોને ફૂડ પેકેટ તથા મિષ્ટાન પણ અપાય છે. તો તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ ડાંગ જિલ્લાના શિવાડીમાળ ખાતે દરિદ્ર નારાયણ બ્રહ્મભોજન પણ આયોજન કરાયું છે તેમ તેને વધુમાં જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.